આજે તો શનિવાર એટલે મમ્મીએ બનાવી નાખી અડદની દાળ. અડદની દાળ સાથે બાજરાના રોટલા બહુ મજા આવે, એટલે મેં ભેગા ભેગ છે ને બાજરાના રોટલા બનાવી નાખ્યા. આમ તો રોજ અમારે બાજરાના રોટલા હોય જ. પછી મેં ફટાફટથી ભેગા ભેગ રસોડું સાફ કર્યું ને જ્યાં રસોડું સાફ કરતી હતી એટલામાં વોશિંગ મશીનનું મ્યુઝિક વાગ્યું, એટલે કપડાં ધોવાઈ ગયા હતા, તો હારોહાર મેં પછી કપડાં પણ સૂકવી દીધા. અને રીશુને છે ને આજે આ બોલ હાથમાં આવી ગયો, એટલે છે ને કે મને આ બોલથી રમવું, એટલે જમવા બેસું હતું ને તો એ બોલથી રમતું હતું અને રસોડામાં પણ લઈને આવ્યો. અને આ છે પાડો, ભૂરામાની ભેંસ વાળી, બહુ મસ્ત અને એકદમ મોટો મોટો પાડો આવ્યો. તો બસ જો રીશુને હું લેવા ગઈ તો વચ્ચે મેં કીધું હાલ પાડાનો વીડિયો લઈ લઉં. રીશુ અહીંયાથી આવવું નહોતું, એટલે પછી હું એને ફોલાવવા માટે ખેતરમાં લઈ ગઈ. તો ત્યાં આવું કંઈક પક્ષી હતું બુલબુલ જેવું, જે બહુ મસ્ત હતું ને એટલું ક્લોઝલી વીડિયો લીધું ને તો ખબર નહીં ઉડ્યું નહીં અને બહુ મસ્ત બોલતું હતું. આ છે ને અમારા ફળિયામાં પપૈયું ઉગ્યો છે, આફેડ આફેડ ઉગ્યો, જેમાં એક મસ્ત મજાનો નાનકડો પોપિયું પણ આવી ગયું હતું અને બીજા અલગ અલગ નાના નાના ફૂલ પણ ઘણા હતા. અને પછી છે ને રીશુ રિયાણો કે મમ્મી, હવે મારે ફૂલ જોઈએ, ફૂલ તોડવું ને તોડવું, એટલે મેં એને ફૂલ તોડી દીધું ને તો કહે કે બીજું હવે જોઈએ, તો મેં એને ના પાડી. પછી ફાઇનલી આ ફૂલમાં એ માની ગયો. પછી સાંજ પડી ગઈ એટલે મારે આજ બનાવવો તો રીંગણાનો ઓરો, એટલે મેં રીંગણા છે ને શેકી નાખ્યા ગેસ પર. અને આ છે ને અશ્વિનને જે તોરણ આવ્યું હતું ગિફ્ટમાં, એ મને બહુ ગમતું હતું, એટલે મેં છે ને એને માતાજીના મંદિરમાં લગાવ્યું અને બહુ મસ્ત લાગતું હતું. અમારે છે ને રિશુભાઈને ઠંડી આવી ગઈ એટલે રિશુભાઈએ ટોપી પહેરી લીધી અને જો એની હાથે પહેરી છે. અને બસ જો અમારો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરતા જજો. Thank you so much for watching.